ચલાળામાં રહેતા બંને યુવાનો ચિંતન રાઠોડ તેમજ ભાવેશ રાઠોડ પોતાના કામ માટે ધારી આવતા હતા, ત્યારે લીંબડિયાના નીરા પાસે અચાનક બાઇક સ્લીપ થતા બંને યુવાનો બાઇકમાંથી ફંગોળાયા હતા. આ ઘટનાની જાણ ધારી પત્રકાર સંઘના ઉપપ્રમુખ મેહુલ ત્રિવેદીને થતા તાત્કાલિક બંને ઇજાગ્રસ્તોને ધારી સરકારી હોસ્પિટલે પોતાની ગાડીમાં પહોંચાડ્યા હતા, જ્યાં ડોક્ટરો દ્વારા સારવાર આપી બંનેને ભયમુક્ત જાહેર કર્યા છે. તાજેતરમાં ચલાળાથી ધારી સુધીનો નવો રસ્તો બન્યો છે, જે રસ્તા ઉપર ખૂબ સ્પીડે વાહનો જતા હોય છે, ત્યારે ધારી ગ્રામજનોની માંગ છે કે લીંબડિયાના નેરા નજીક બંને વળાંકમાં જો પંપ મૂકવામાં આવે તો આવા અકસ્માતોના બનાવોને અટકાવી શકાય છે.
અમે મારું નામ રાઠોડ ચિંતન છે. અમે ચલાલાથી ધારી અ, પા- કામથી આવતા હતા અને અ, એક ફોર વ્હીલવાળાને અચાનક કાવો મારતા અમારે અ, બાઇક સ્લીપ થઈ ગઈ. તેની જાણ મેહુલભાઈ ત્રિવેદીને થઈ હતી અને તે અમને સિવિલ હોસ્પિટલ ધારી લઈ આવ્યા હતા અને સારવાર કરાવી હતી. અ, મારી પર સ- તંત્રને એટલી જ માંગ છે કે તે ઓલી તે મોટી કડને અ, બે સાઈડ મોટી કડને તાત્કાલિક લેવલ કરવા ક- કરી કરી આપે, તેથી બીજા લોકોને ઈજા ન થાય.
વિનંતી છે.
GDC NEWS સાથે ટીનો લલિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.